જય માતાજી, જય ઠાકર. આજ અમારી Tilak Hare ચેનલમાં એમાંનો Tilak Hare @Vlogમાં નવો એમાંનો વ્લોગ એટલે કે બાપા મૂળા મુળવાનાથ જેના ઠાકર બિરાજમાન છે. માનો કે તાલુકો અને ગામ બે liliya કહેવાય અને જિલ્લો અમરેલી. એ liliya ગામમાં, liliya તાલુકામાં જ્યાં એમ માનો કે મોટા લીલિયામાં ઠાકર મૂળવાનાથનો બિરાજે છે, એના દર્શન કરાવવા અને જ્યાં ઠાકરના ઘોડા ઉડીને આવેલા છે, બીજા અલૌકિક પરસા છે. અલૌકિક પરસાની એક વાત કરવી, સરસાન પરસાની સંતોની વાત કરીએ એટલી ઓછી છે. અગણિત પરસા હોય સંતોના, અને આ તો સંતો હવાનો દી ઉગે અને એનું નામ લ્યો ત્યાં તમારો એમ માનો કે બહુ આખો દિવસ પવિત્ર થઈ જાય, પણ માણસનો આખો આખો મહિનો, આખો આખો વર્ષ પવિત્ર થઈ જાય. એવું એમ માનો કે જેને માયા અને મમતા તણો હૃદયને લાગે રોગ, એવા સંત સમરવા જોગ, દી ઉગે અને દાદવા, દી ઉગે અને મૂળવા, આવા મૂળવાનાથના ઠાકરના દર્શને જ્યારે હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ મારી ટીમ સાથે એમ માનો કે liliya આવ્યો છો તો તમને બધાને દર્શનનો લાવો લેવરાવું અને હાલ હવે દર્શન કરીએ.
બોલ મૂળવાનાથની જય, હામદેવ પીરની જય, દ્વારિકાધીશની જય. આજ એમ માનો મેં તમને વાત કરી કે liliya જેમ તાલુકો કહેવાય અને ગામે તે બાપાનો liliya છે અને જિલ્લો અમરેલી, એ તાબામાં અમરેલી જિલ્લામાં જે ગામ liliya આવ્યું છે ત્યાં મૂળવાનાથના ઠાકર કાળા આપાના ભજને અને હીરા આપાના ભજને બેઠા છે. એની વાતો વિગત વાળીયું, જણ જણ જુજવિયું, જેડા જેડા માનવીયું, હેડી હેડી વાતડિયું. આજ મારે ઠાકરની વાત એમ માનો કે જ્યાં જ્યાં જાઉં ત્યાં અમારી Tilak Hare @Vlog ચેનલમાં એક ઠાકરની વાત, સરસા અને પરસાની વાત કરીએ. અને જે એને માનવામાં તો હાનિયા પરિવાર તો માને છે, મૂળા આપાનો પરિવાર તો માને છે, પણ એના વિના અઢારે વરણ માને અને બાપાના શરણે આવે પછી liliya હોય, આંબરડી હોય, સાવણ હોય અને આવી અને બાપાના સાત દુવારામાં ગમે ત્યાં માથું નમાવે અને આંખેથી આહુડું પડે અને હોઠે ન પગે, એ પેલા મારા કાળા બાપાનો ઠાકર, મૂળા આપાનો ઠાકર, એમ માનો કે હીરા બાપાનો ઠાકર, જેને જ્યાં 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 ભજન કર્યું છે અને એ ભજને જે આંબા વાવ્યા છે ને એ આંબામાં હાંખું પાકી છે, એ હાંખું એ આ પીરાણું એનું કામ કરે છે. પેલા પોરે સૌ કોઈ જાગે, બીજા પોરે ભોગી, ત્રીજા પોરે તસ્કર જાગે અને ચોથા પોરે જોગી, ચારમા પોરે આ મૂળવાનાથના ઠાકરની આરતી થતી હોય અને આરતીનો ઝાલરનો ઝણકારો થાય એ પેલા ઠાકર ઘોડે ચડે ને એવો ઠાકર મારો લીલિયાનો મૂળવાનાથનો ઠાકર છે. આને શરણે આવી અને કોકવાર દર્શનનો લાવો લેજો. વાતો ઘણી બધી છે, પણ વાતો મારે એક બે સરસા અને પરસાની વાત કરી છે. વાતો વિગત વાળીઓ, મેં એમ કીધું ને કે વિગતથી વાત કરીએ તો ઠાકરની વાત સમાજને એમ માનો કે આપણા યદુવંશી ગોપ ભરવાડ સમાજને જાણવા મળે અને જાણવા મળે અને જાણે ને માણે ને તો જ મજા છે. કેમ કે ક્યાંક ક્યાંક હજી ઘણી ખોટ પડે છે કે આપણા દુવારા ક્યાં છે, આ દુવારામાં દર્શન કરવા જવું હોય તો આપણે ક્યાંથી જવા હે અને કેવી રીતના એ દર્શનનો લાવો લેવા હે. એ લાવો લેવામાં અહીંયા હાલ જે ઉત્સવો થાય છે એમાં બારે બાર બીજ જે ધજા આરોહણ થાય છે અને ધજા આરોહણ હમણાં જે બે ત્રણ દિવસ પાંચ દિવસમાં સત્યાવીસ છ બે હજાર પચીસ અને શુક્રવારે જે બીજ આવે છે તે દિવસે લીલિયાના પટાંગણમાં આ કાળા આપાના ઠાકરને એમ માનો આઠ ધજાઓ એક હારે ચડવાની છે, આઠ જણા બીજ ઉજવવાના છે. અને અહીંયા આવે તો અહીંનો ધારો છે એકાવનસો રૂપિયા બાપાને ધરી અને ધજા ચડાવીએ કે બીજો કોઈ પણ ખર્ચો લાગે છે એ દેવળ તરફથી એમ માનો કે જે પોપટ ભગત હાલ ગાદીપતિ છે અને એમના પિતાશ્રી એમ માનો કે મંગળા ભગત હાલ હયાત છે, એ બધા એમ માનો કે મળી અને સમાજનો જે કાંઈ ફંડ આવ્યો હોય, સમાજની જે કાંઈ તેલ આવી હોય એમાંથી અહીંયા ઉઘરાવી અને બધાને આનંદથી જમણવાર ભોજનશાળા એવી જબરદસ્ત બનાવી છે. તમને મારે ભોજનશાળાના દર્શન કરાવવા છે કે તમે જાઓ તો તમને આનંદ આવી જાય, તમને એમ થાય કે સ્વર્ગમાં આવી ગયા એવું દેવળ અને એવી ભોજનશાળા અહીંયા બનાવી છે. હજી સુવિધા જેટલી કાંઈ ઘટે છે એ સુવિધા એમ માનો કે ધીમે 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 જે કાંઈ તંત્રમાં આવતી જાય એવી સુવિધા કરતા જાય. પણ મારે ઠાકરની વાત કરવી છે. ઠાકર કોને કહેવાય અને કાળવો નાથ કોને કહેવાય? આ કાળા આપા વખતના કાળવા નાથ. અને જે મેં ઘોડાના દર્શન કરાવ્યા છે એ ઘોડો અહીંયા ઉડીને આવેલો છે અને ઉડીને આવેલો છે પણ કેટલું બસો ને એકવીસ વર્ષ એટલે બે સૈકા જેવું આ વાત છે અંદાજિત. કેમ કે આ બધી વાત એવી છે કે અમે અમારા હૃદયમાં હુજે ને કાળા બાપા જે હુજાડે એવી રીતના અમે બોલીએ છીએ. બે ચાર પાંચ પેઢીનું અમારું અગણિતમાં ગણિત કરી અને અમે બોલીએ છીએ, પણ આ તમે સ્વીકારો છો અને અમને આશીર્વાદ આપો છો એ અમારા માટે એમ માનો ધન્યતા અનુભવીએ છીએ. એટલે કાળા બાપાની વાત કરી, કાળા બાપા હાનિયા અને એમ માનો કે આપા હાજર જે આંબરડીની જગ્યામાં બંનેની બેઠક એક હારે થતી, મહાપુરુષોની બેઠક હાલમાં તે કાળા બાપાની સમાધિ આંબરડીના પટાંગણમાં છે. અને કાળા બાપાને બે દીકરા અને અહીંયા જ્યારે liliya તાબામાં આવ્યા અને liliya તાબામાં જે સમાજની વચ્ચે બેઠક થતી એમાં ધીમે ધીમે પહેલાં અમારે વાઢિયાર માલને વાંઢ લઈને જવું પડતું. ક્યાંક એમ માનો કે ગીરના પટાંગણમાં જ્યાં કડક ધરતી ખડકની વિકરાળ મૂસા વીર છે, સતી સંત અને સુરાવ તણી અમારી ગાંડી જનેતા ગીર છે, એવી ગીરમાં જવું પડતું. ક્યાંક અલગ અલગ પટાંગણમાં જ્યાં સરિયાણ હોય એ સરિયાણને લઈ અને અમારા માલઢોરને ગાયું ભેહુને નભાવવા માટે અમારે અહીંયા જવું પડતું. એટલે કાળા બાપા liliya તાબામાં એમ માનો કે અમરેલી જિલ્લાનું liliya ગામ, જેને હાલ mota liliya કહેવાય, જબરજસ્ત તાલુકો છે અત્યારે. અને હાલમાં રેલવે સ્ટેશન જે છે એની સામે બાપાનો દ્વારો છે અને એ દ્વારામાં એમ માનો કે બાપા કાળા બાપાની જે મૂર્તિ પ્રતિષ્ઠા અને હીરા બાપાની મૂર્તિ પ્રતિષ્ઠા કરેલી છે. ત્યાં જે ઠાકર બિરાજે છે ઠાકરના દર્શને તમને લાવ્યો છું અને ઠાકરના દર્શન કર્યા પછી તમને એમ લાગે કે વાહ ભાઈ વાહ, ધન્યતા અનુભવીએ. એવું હું આજ સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ મારી Tilak Hare ચેનલમાંથી એમ માનો કે એવી ધન્યતા અનુભવું છું કે કાળા આપાનો ઠાકર એમ માનો કે જે એમ માનો કે મહાપુરુષ અહીંયા ઉડીને આવેલા છે અને પિત્તળના ઘોડા ઉડાડે એને જ ઠાકર કહેવાય, એને જ ભક્તો કહેવાય, એને જ મહાપુરુષો કહેવાય. નહીતર ચેતનને તો બધા લઈ જાય. આ તો જેનામાં ચેતના ન હોય એમાં ચેતના પ્રાણ પૂરી દઈ અને લઈને આવે ને એવો મારો મૂળવા નાથનો ઠાકર. અમારા ભરવાડ સમાજમાં પ્રખર પુરુષો સંતો એમ માનો કે ઝાઝા ભક્તો થઈ ગયા છે, અગણિત અને અમૂલક સંતો થઈ ગયા. પણ એમાં કોઈ જો નાથ કહેવાતું હોય તો મૂળવો નાથ કહેવાય. અને સાત અવતાર, એમાં છ અવતાર ભરવાડ સમાજમાં અને એક અવતાર રબારી ભાઈઓમાં. એમાંનો બાપા સાપ પોતા જન્મ લીધો. અને એની મેં વાત પેલા કે સાવનના દ્વારે જ્યારે વશરામ બાપાના દ્વારે ગયો ત્યારે મેં વાત કરી હતી, અને આંબરડીના દ્વારે ગયો ત્યારે વાત કરી હતી. આજ મોટા લીલિયાના પટાંગણમાં આવ્યો છું અને આજ એમ માનો કે આ સાનિધ્યમાં આજ મને એવો આનંદ આવ્યો છે. ભોજન ભજન અને સંધ્યાની આરતી લીધી અમે, અને પછી અહીંયા જ આનંદ લૂંટ્યો. અને આ આનંદ લૂંટતા લૂંટતા આજ મને એમ થયું ઠાકરની એકાદી વાત મારી ચેનલમાં મારા સમાજને એમાં દર્શનનો લાવો મળે. અને કાળા બાપા એ માનો કે બહુ જાજુ નહીં પણ બસો વર્ષનું પટાંગણમાં બસો એકવીસ વર્ષની વાત એવી અંદાજિત વાત છે. અને એમાં ધીમે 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 બાપાએ અહીંયા જ્યારે જ્યારે એક લાકડાનું નિર્માણ, જેને આપણે લાકડું કહીએ છીએ પણ એને મંડપ કહેવાય, અને પંચમ વેદવાળો મંડપ હોય એ મંડપનું નિર્માણ કરેલું, સમાજને નાયત ગંગાને તેડાવી અને અહીંયા મંડપ ઊભો કરેલો. અને એ મંડપ હાલ જૂના મંદિરે હાલ અત્યારે છે અને એ જર્જરિત હાલતમાં છે. જૂના મંદિરે કાળા બાપાના બે દીકરાની સમાધિ છે અને હીરા બાપાની સમાધિ છે. કાળા બાપાની સમાધિ અહીંથી જ્યારે ફરતા ફરતા પાછા આંબરડી ગયા અને એ પટાંગણમાં ગયા ત્યારે એનું જ્યારે એમ માનો કે તેડું આવી ગયું અને બાપાએ શ્રીફળ લઈ અને મંદિરની બાજુમાં ન્યા બિરાજમાન થઈ ગયેલા છે. પણ કાળા બાપાની વાત કરીએ તો કાળા બાપા એટલે કે ત્યાંથી જ્યારે આંબરડીનું પટાંગણ મેલી ધીમે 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 વાંઢે ત્યારે તો ઘોડાના પગે હેરું હતા અને એ ઘોડલી લઈ અને અહીંયા લીલિયાના પટાંગણમાં આવ્યા. લીલિયાના પટાંગણમાં આવ્યા પછી બાપા પાસે ભજનની એવી બધી એમ માનો મહાનતા અને આંતરિક ભજન હતું. અને ધીમે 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 એમ માનો કે જે આંબરડીના પટાંગણમાં પૂજા એમાં એમ માનો કે ઠાકર એક પિત્તળનો ઘોડો કહેવાય અને એ પિત્તળને ઘોડે અસવાર એ ઠાકર ઉડી અને અહીંયા આવ્યા. અહીંયા આવ્યા એટલે ભજનનો પ્રતાપ એવો બધો જબરદસ્ત હતો અને નાયત ગંગાને આનંદ કરાવતા, લહેર કરાવતા. અને એમાં આપા હાજર જ્યારે આંબરડીથી ઘોડો લઈ આવે અને કીધું કે ઠાકર અહીંયા આવ્યા છે કે હા ઠાકર તો અહીંયા આવ્યા બાપા, એ બિરાજમાન છે, તમને મોજ પડે તો લઈ જાઓ. કાળા બાપા આવું બોલ્યા, તમને મોજ પડે તો ઠાકરને અહીંયા રહેવા ગયો, તમને મોજ પડે તો ઠાકરને લઈ જાઓ. એટલે એ ઘોડાને લઈ અને બાપા હા હાજણ એમ માનો કે આંબરડી પટાંગણમાં પાછા જાય છે. થોડોક સમય જાતા ભજનાનંદનું ભજન પાક્યું અને ભજન પાકે, ભજન કરે ને એના ભજન પાકે છે. હાલમાં પરસા છે અને આપણે નામ લઈએ છીએ ને તો સાધુ સંતોના એમ માનો મહાપુરુષોના લઈએ છીએ. આપણી પેઢી સાત પેઢી આપણને યાદ નથી, પણ હજી આપણે મીરાબાઈ, નરસૈયો, આપો મેપો, આપો જાદરો, આપો હામદ, આપો દાનો, આપો મૂળો, આ બધાની યાદી કરીએ છીએ. હું કામ યાદી કરીએ છીએ કે આ બધા અહીંયા કાંઈક વાવીને ગયા છે. અહીંયા એમ માનો કે આ મૃત્યુલોકની માટીમાં એણે હોનાના બીજ વાવ્યા અને આ હોનાના બીજ ઉગ્યા છે ને આપણે બધા એને આનંદ લૂંટીએ છીએ. એના આંબાની નીચે સાયામાં હાંખો આપણે જે જમીએ છીએ ને આ પ્રતાપ એ માનો મહાપુરુષો સંતોનો છે. અને એ ઘોડો લઈ અને આપા હાજણ આંબરડીના પટાંગણમાં જાય છે અને થોડોક સમય જતા બાપાએ એમાંનું ભજન કર્યું અને ભજન કરતા કે ઠાકર તમારે અહીંયા રહેવું નહીં હોય, તમારો આવો ભાવ નહીં હોય, નહીંતર અહીંયા મને એકાદી પૂજા કાંઈક નાની મળત ને. પણ ત્યાંથી બાપાને એમ માનો કે એવો ભાવ થયો અને બીજી વાર ખરા રા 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 કરતા આકાશ માર્ગેથી ઘોડો ઉડી અને પાછો એમ માનો કે liliya તાબામાં એમ માનો કે આવી અને બાપાના સાનિધ્યમાં પાછા અહીંયા આવી ગયા. અને એ ઘોડો હાલ બીજી વાર જ્યારે આવ્યો ત્યારે આપા હાજર બીજી વાર ધીમે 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 અહીંયા આવ્યા. એમ માનો આનંદ કરતા કરતા અહીંયા આવ્યા અને આવીને કીધું કે કાળા ભગત, તમારું ભજન એમ માનો સમર્થ છે અને હવે બાપાની પૂજા અહીંયા જે આવ્યા છે કાંઈ નિશાન કે હા કે ઘોડાનું પૂંછડું છે એ ખંડપ છે. એ ઘોડાના મેં તમને દર્શન કરાવ્યા. આ ઘોડાનું પૂંછડું ખંડપ છે. બીજી વાર ઉડીને આવ્યા એટલે અને સમાજે અને બધા થઈ અને અહીંયા ઠાકરના બિરાજમાન બેહણા કર્યા અને જે તે સમયે જે કાંઈ સુવિધા છે એ સમયે ઠાકરની કોળી કરી અને આનંદ લૂંટ્યો. એ પછીના પરસા તો અગણિત છે, પણ અગણિતમાં તમને વાત કરું તો ધીમે ધીમે એ બાપાના બે દીકરા, બે દીકરાની સમાધિ એમ માનો કે જૂના જે દેવળ છે આપણું liliya પટાંગણમાં એ ગામમાં જૂના દેવળ છે, ત્યાં બાપાનો જૂનો સ્તંભ છે. એ સ્તંભ ઊભો કર્યો એને બસો અને એકવીસ બાવીસ વર્ષનું પટાંગણ થયું છે અંદાજિત. અને એ પછી બસો અને એકવીસ વર્ષ પછી ઊભો કર્યા પછી ધીમે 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 સમય જાતા એક હૈકા ઉપરની વાત અને એક હૈકા ઉપર એમ માનો કે બે હજાર અને સત્તરમાં જ્યારે અહીંયા પોપટ ભગતને ગાદીપતિ બનાવવામાં આવ્યા ત્યારે જે સ્તંભ ઊભો કર્યો એ સ્તંભના દર્શનનો લાવો પણ તમને હું લેવડાવી. અને આ એમ માનો કે ગુરુ ગાદી એની ગેડિયા નારાયણદાસ બાપુ આવી અને tilak વિધિ કરેલી અને પોપટ ભગતને પણ આપણે ભાવથી એમ માનો કે અમારી Tilak Hare ચેનલ તરફથી નવાજવાના છે. જે કાંઈ અમને અનુકૂળ પડે એ ફૂલની ફૂલની પાંખડી અમે જ્યાં જઈએ છીએ એ દ્વારે ભક્તોને નવાજીએ છીએ અને એ અમને આશીર્વાદ આપે છે. હાલ એમ માનો કે અહીંયા કાળા બાપાના બે દીકરા જ્યારે જૂના દેવળે જ્યારે સમાધિ અવસ્થામાં આવ્યા પછી એ ચેતન સમાધિમાં આવ્યા પછી અહીંયા હીરા બાપા એ માનો કે ભક્તરાજ હીરા બાપા જેને કહીએ છીએ આપણે, એવા હીરા બાપા અહીંયા ધીમે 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 આ પટાંગણમાં આવ્યા, જેને સર્વઈ પાટી ગામ અને ત્યાંથી અહીંયા આવ્યા ને જ્યારે આ વશરામ બાપા અહીંયા મંડપ ઊભો કરેલો શ્રાવણના પાદરમાં, શ્રાવણના ઠાકર કહેવાય, જેને જાગતી જ્યોત કહેવાય. અને તે દિવસે ત્યાંથી એમ માનો કે બાપાને વાત થયેલી કે તમે જાઓ, તમારું ભજન પરિપૂર્ણ છે અને કાળા બાપાનું જ્યાં એમ માનો દેવળ છે ત્યાં તમે જાઓ સર્વે પાટીથી. અહીંયા હીરા બાપા જેને ચિરંજીવી ભક્તરાજ હીરા બાપા કહેવાય, એ હીરા બાપા અહીંયા આવી અને બિરાજમાન થયા અને ભજન કર્યું ઠાકરનું. ઠાકરનું ભજન કર્યું અને પરસા તો કાળા બાપાના સમરથ છે અને હીરા બાપાના સમરથ છે. જેઓ મૂળવાનાથના પટાંગણમાં મૂળવાનાથના પરિવારમાં જે કોઈ મહાપુરુષો સંતો અને ભક્તો સીધ્યા છે એ જેવી તેવી વાત નથી. કેમ કે અહીંયા પરસો દઈ અને સમાધિ લઈ અને બીજે જન્મવું ને એને મહાપુરુષો ભક્તો સંતો કહેવાય. આ તો સંતો છે. સંતોને કોઈ મેં પેલા ગેટે આવી અને વાત કરી કે માયા અને મમતા તણો, આને કોઈ માયા ન જોઈ, આને કોઈ મમતા ન લાગે કે આ મારા દીકરા છે કે મારો પરિવાર છે, એને મમતા ન લાગે. એને તો ભજનથી ઠાકરની હારે લેવા દેવા છે. માયા અને મમતા તણો જેને હૃદયને લાગે રોગ એવા સંત સમરવા જોગ, દીવ ઉગેન દાદવા એવા દીવ ઉગેન દાદવા, એવા હીરા બાપા જ્યારે અહીંયા આવ્યા અને થોડાક સમયમાં અમારે તો હું ભરવાડ સમાજમાં ભક્તોને ટેલે જાય ત્યારે રૂપિયો આઠાના જે કાંઈ ટેલ હશે એ ટેલ લઈ અને એમાં સમાજને આપણે આનંદ કરાવવાનો, જમાડવાનો. અને ટેલ એ માટે લેતા કે જે જે દ્વારાની આજુબાજુમાં પ્રંગણા થાય ત્યાં યાત્રિકો નીકળે, કોઈ સેવાકીય પ્રવૃત્તિવાળા માણસો નીકળે, કોઈને કોઈ દર્શનનો લાવો લેવા આવ્યા અને અધરાતે મધરાતે આવ્યા હોય તો એનું આધાર કાર્ડ, ઓળખ કાર્ડ અમારા ભરવાડ સમાજની જગ્યામાં માગવામાં નથી આવતું. અને કોઈ પણ સમાજના માટુડા અઢારે વર્ણ આવે તો એમને આપણે આનંદ કરાવીએ છીએ. અને હીરા બાપા જ્યારે માનો કે અમરેલી તાબામાં જાય છે, સોરે બેઠક થાય છે, સોરે ખાટલા ઢળાય, ઢોલિયા ઢળાય, પસરંગી શીરાના અને ધોળા ધડકલા નખાય. અને એ સમયે અમારા સમાજના પટેલની કોઈ એક વાસળી એમ માનો કે મૃત્યુ પામી અને ગાય એમ માનો કે પોતાની તાજી વિયાણેલી ગાય જ્યારે દૂધમાંથી વહી જાય એમ હતી ત્યારે એ ખાટલાની નીચે એ વાસળીને નાખી દેવામાં આવી. અને ત્યારે કીધું કે બાપા અમારી વાસળી કે તમારી વાસળીને અમને શું ખબર હોય, તમારા વાસરું નહીં, એમ માનો કે તમારે ગોવાળી છે, તમે ધ્યાન રાખો, હું તો અહીંયા ટેલે આવ્યો છું બાપા. અને ત્યારે હીરા બાપા એમ માનો કે એ ભજનમાં લાગેલા જે એમ માનો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે ગોવિંદ રાધે ગોવિંદ રાધે ગોવિંદ તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર બેરખો ફરતો. અને એમાં તંદ્રામાં ભગવાન હારે જ્યારે એમ માનો બેઠક થાય અને એ તંદ્રામાં અંતરનો નાદ જાગી જાય ત્યારે એને એવું થયું કે વાસળી તો મારી હેઠે છે અને અડધીક રાતનો મધર ભાંગે અને બાપાનો હાથ અડવો અને એ હાથ અડવાથી એમ માનો કે મહાપુરુષે વાસળીને બેઠી કરી અમરેલીમાં એ પરસો આપ્યો. અને અમરેલીમાં એ તાબામાં એવી પરીક્ષા લીધા પછી એ બાપા જાતા નહીં, પાણી પણ અગરાજ કરેલું, પણ સમાજે અને બાપાને વિનવી, ઠાકરને વિનવી અને પાછા એમ માનો કે ત્યાં જે બોલાવ્યા અને કીધું કે બાપા તમે હવે કાંઈ અહીંયા, તો કે ભાઈ તમા અમારા પરિવારના ભક્તો બધા આવશે અને આનંદ લૂંટજો અને એને જે કાંઈ મળે એ તમે શીખ તેલ કરાવજો તો સમાજની સેવા કરશે. અને હાલ પોપટ ભગતે જાય છે અને બધે એમ માનો કે અમારા ગીર પટાંગણમાં આવે છે આજુબાજુના. અને આમ તો ઠાકરની જગ્યામાં જે રહે છે એ ભક્તોને કાંઈ માગવાની જરૂર જ હોતી નથી, એને ટેલે જવાની જરૂર નથી હોતી, પણ આ તો સમાજના રૂલે ટેલે જવું પડે. મારે તમને માણેક થમરાઈ તે દર્શન કરાવવા છે કે જે પોપટ ભગતને ગાદીપતિ બનાવ્યા પછી બે હજાર સત્તરમાં, અને આ નવા દેવળ જે મેં તમને દર્શન કરાવ્યું એ નવા દેવળનું નિર્માણ બે હજાર બારમાં શરૂઆત કરી અને બે હજાર સત્તરમાં પરિપૂર્ણ થયું. અને પછી ગાદીપતિ પોપટ ભગતને એમ માનો કે મંગળા ભગત હયાત હતા અને બનાવ્યા. એ એમ માનો કે મહાપુરુષ અત્યારે બધા સેવાનો લાભ લે છે. અને મારે વાતો વિગત વાળીઓ મેં કીધું ને કે હજી વાત એક વાત કરવી છે કે વાતમાં ઠાકર જ્યારે ધીમે ધીમે આ એ જે બાપાનો કાળા બાપાના પેઢીના પટાંગણમાં હીરા બાપા આવ્યા અને હીરા બાપા પછી નાન ભગતે સેવા કરી, નાન ભગત પછી મંગળા બાપા અત્યારે હાલ હયાત સેવા કરે છે. અને એની નીચે એમ માનો કે પોપટ ભગત ગાદીપતિ થયા, એ પોપટ ભગત સેવા કરે છે. અને બાજુ એમ માનો પાલીતાણા તાંબામાં એકવાર જ્યારે ટેલે જાય છે અને ભૂંડરખા ગામ અને ત્યાંના ભગવાન બાપા મૂંધવા બાપાને શરણે નમી અને કીધું, બાપા મારે શેર માટીની ખોટ છે અને તારી આગળ મારે માગવું થોડું પડે, તારી પાસે જો ઠાકરની સેવા હોય, ભજન હોય તો બાપા કાંઈક આશીર્વાદ દે અને તારા આશીર્વાદ પડી જાય પછી દુનિયામાં કોઈ પંજો ન પકડી શકે. અને એવા જ આશીર્વાદ સંતો મહાપુરુષોએ દીધા. જ્યારે ભગવાન બાપાએ ભૂંડરખા ગામ અને પાલીતાણા તાબાનું, ત્યારે ભગવાન બાપા મૂંધવાને આશીર્વાદ આપ્યા કે જા, હું તો તને કાંઈ ન દઈ શકું, હું તો ભરવાડ ભોળુડો, મારી પાસે કાંઈ હોય નહીં, પણ હું તો ઠાકર ઠાકર કરું છું અને ઠાકર જો રાજી છે તો જા, તારે ના ચાર દીકરા થાહે. અને ચાર દીકરા, એક નહીં ચાર, જેને ચારના આશીર્વાદ દેવાની સત્તા હોય, જેને દીકરા દેવાની સત્તા હોય, શેર માટીની ખોટ પૂરવાની સત્તા હોય, જેને વિજ્ઞાન અને જ્ઞાનીઓ ડોક્ટરો ના પાડી દે અને ન્યા દે તો માનજો કે મારો મૂળા બાપાનો, હીરા બાપાનો, કાળા બાપાનો ઠાકર અને આ મૂળવા નાથનો ઠાકર ન્યા પ્રસાદ દે દીકરા દે. ત્યારે ચાર દીકરા દીધા ને જા કે ચાર તો ઠીક, પણ ચારના હવાયા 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 થતા જાય તો માનજે કે આ તો હીરા બાપાના ઠાકરે દીધેલા, આ મૂળવા નાથના ઠાકરે દીધેલા. અને ચારના હાલમાં હો ઘર છે એ ભૂંડરખા ગામ મૂંધવા પરિવાર ભગવાન બાપાનો. અને અહીંયા જે મેં મને ભોજનશાળાની તમને વાત કરી, આવા પરસા અલૌકિક સંતોના છે. અને પરસાની વાત કરું તો પરસાનો તો પાર જ નથી. આ સંતોના પરસા તમે જેટલા બોલો એટલા ઓછા છે. અને સાધુ સંતો મહાપુરુષોના જેદીન દેહ પડે તેથી રાતે આંખે રડે, આ દુનિયા આખી દેવલા, આ રાતે આંખે રડે દુનિયા આખી દેવલા. જ્યારે એના એમ માનો પંજા જ્યાં પડી જાય છે ને ત્યાં દુનિયામાં કાંઈ ઘટે નહીં. અમને આજ હોળના હુકમે આશીર્વાદ મળેલો છે એટલે અહીંયા આવ્યા છીએ. અને બારે બાર બીજ જે માઢુડા આવે છે એ બધા આનંદ લૂંટે છે અને તમે પણ આવીને આનંદ લૂંટજો. ધજા બાપાને સડે છે અને બાપાની જ્યોત જ્યાં આપણને ભાવ હોય ત્યાં જ્યોતે જાય છે અને ત્યાં જ્યોત ઉત્સવ થાય છે. અને હમણાં થોડાક સમય પહેલાં જ મેં વાત કર્યા આપણા પરિવારના આંગણે બાપાની જ્યોત હતી અને દર્શનનો લાવો લીધો, ભોજનનો લાવો લીધો. હવે પછી એમ માનો કે વાતો ઘણી બધી છે, પણ મારે એક બે કડીમાં ઠાકરને બિરદાવી અને યાદી કરી અને મારી નવી કવિતામાં જ બિરદાવું. કેવી રીતે બાપાને આપણે કહેવાનું હોય કે બાપા બાવડી તું મારી જાલી લે. અને મારી Tilak Hare @Vlog ચેનલમાં બાવન દ્વારા અને એકસો ને સત્તાવન ભક્તો એવા છે કે ઠાકરને ક્યાંક ક્યાંકથી લઈ આવ્યા છે, પોતાની ચેતન સમાધિ લઈ અને જ્યાં ઉતાર્યા છે ઠાકરને એના દર્શનનો લાવો લેવડાવું છું. હું સાહિત્યકાર ગોવિંદભાઈ બાંભા હાલ એમ માનો કે એનું જ બાળ છું ને એના શરણે આવું છું અને લાવ લૂંટું છું અને મને આશીર્વાદ મળે છે. તો આજ liliya તાબામાં ઠાકરની યાદી ટૂંકમાં કરું કેવી રીતે. એ ઝાલી લે ઝાલી લે મૂળા બાવડી મારી, એ નોધારી જાય નાવ હમારી, નોધારી નાવ જાય કે આ સંસાર સાગરમાં એ તારા ભરોસે, એ તારા ભરોસે આજ મેં નાવ મેલી છે આ સંસાર સાગરની માય. એ કાંઠે કરવાને આવજે વેલો, કાઠડે કરવા અને આવજે ઠાકર વેલો, આ સાત સાયરની માય એ ઝાલી લેને માય હમારી, એ નોધારી છે નાવડી મારી, એ નોધારી છે નાવડી મારી. જય ઠાકર. હવે હું તમને થોડીક વારમાં સ્તંભના દર્શનો લાવો લેવડાવું અને કાળા બાપા અને હીરા બાપાની જે અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠા કરી છે ભક્તે, એની એ માનો કે મારે ભગતના જે હાથે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ બે હજાર સત્તરમાં, એની પણ હું તમને દર્શનનો લાવો લેવડાવવાનો છું. અને આપણે પોપટ ભગતનું ફૂલની ફૂલની પાંખડી મારી Tilak Hare @Vlog channel તરફથી, અને તમે મારા સમાજને મારે કહેવું ન પડે, આ તો હાલ કહેવાનું કોઈને એમ માનો કહેવું ન હોય, અમારે તમને હાકલો ન કરવો પડે. તમે મારી ચેનલને વધાવતા જ રહેજો અને આગળ ને આગળ મોકલતા રહેજો, કેમ કે ઠાકરના દર્શન છે. આગળ કદાચ કોઈ ખોટા વિડીયો આવે અને તમે એમાં ધ્યાન દોરો છો, એના કરતાં આંતરદ્રષ્ટિમાં આવા મહાપુરુષોએ ભજન કર્યું એના દર્શનનો લાવો લ્યો અને બધાને લેવડાવો અને મને અને મારી ચેનલને આશીર્વાદ આપો. બધા ભક્તો બાવન દ્વારા એકસો સત્તાવન પાંદડા બધા મને આશીર્વાદ આપે છે અને તમે પણ આશીર્વાદ આપો. હાલો તમને દર્શન કરાવું જે સ્તંભના એમ માનો કે સ્થાપિત આપણે બે હજાર સત્તરમાં એ સ્તંભના દર્શનનો લાવો તમને. જય ઠાકર. આ સ્તંભ એમ માનો કે બે હજાર સત્તરમાં પોપટ ભગતને ગાદીપતિ બનાવી અને જ્યારે ઠાકરના એમ માનો આ આવાહન કરી અને આ સ્તંભને એમ માનો કે ઊભો કરેલો, અને આને પંચમ વેદનો સ્તંભ કહેવાય. આ કોઈ ચાર વેદની વાતો નથી, આ તો ચાર વેદની બહાર છે એવા ઠાકરનો એ સ્તંભ એમ માનો કે જ્યારે આજથી બસો વર્ષ પહેલાં જ્યારે ઊભો થયો છે અને એ પછી બે હજાર સત્તરમાં જ્યારે એમ માનો પોપટ ભગત ગાદીપતિ થયા ત્યારે સમાજને એક હવા એક લાખ માણસને જમણવાર ભોજન પ્રસાદી નાયત ગંગાને તેડાવી અને એમના આશીર્વાદ લઈ, સાધુ સંતોને તેડાવી એમના આશીર્વાદ લઈ અને આ સ્તંભ ઊભો કરેલો. એમના પણ તમે દર્શનનો લાવો લ્યો. હાલ mota liliya એમ માનો જિલ્લો અમરેલી, આ તાલુકો કહેવાય છે અને રેલવે સ્ટેશનની સામે એમ માનો બાપાનો દ્વારો છે. આવો તો દર્શનનો લાવો લેજો, ભોજન પ્રસાદ લેજો. અમે પણ લઈને તૃપ્ત થયા અને તમે પણ તૃપ્ત થજો. હવે તમને દર્શન કરાવું કાળા બાપાના, જે કાળા બાપાની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે એમના તમને દર્શનનો લાવો.
હાલ એમ માનો કે મૂર્તિના દાતા શ્રી હાનિયા પરિવાર છે, જે ભડલા તરફથી આવેલી છે. અને આ મહાપુરુષો, આ સંતો તમે જુઓ તો એકના એક લાગે. જ્યાં જાઓ ના કદાચ આંકડિયાના પાદરમાં જાઓ અને ત્યાં દર્શન કરો ને તો એ કમા બાપા એવા લાગે, કાળા બાપા એવા લાગે ને હું તો સંતોના દર્શન કરી અને મને આનંદ આવી જાય. તમે જુઓ ને તો આને કેવું ભજન કર્યું છે કે ઠાકર અહીંયા ઉતરવા રાજી થઈ ગયો. તો કાળા બાપાના દર્શન કર્યા પછી તમને દર્શનનો લાવો હીરા. આ મૂર્તિના દાતા શ્રી માનો હાનિયા પરિવાર એ પણ બદલા તરફથી છે. ત્યારે આ બાપાને જે વાત કરીએ ને તો બાપાને રામધૂન સિવાય બીજી કોઈ વાત નથી, બીજું કોઈ ઓલું નહીં. આવે અને આનંદ કરાવવાનો આવે અને જમાડવાના આવે અને પ્રસાદી લેવડાવવાની અને બસ રામધૂન કરવાની. અને બાપાનો બોલ એટલે એમાંનો શબ્દવેદી બાણ જેવું હતું. જેને જેને બોલ પાડ્યા એના પંજા અત્યારે આકાશે નેજા છે. અને જેને એમ માનો કે આવું બોલ બોલી દીધા ને એની પેઢીઓને નાશ થઈ ગયો છે. આ તો સાધુ સંતોના ભક્તોના બોલ હોય તો આવો તો આવા સંતોના દર્શન કરજો અને ભાવથી દર્શન કરો એટલે તમને લાભ મળશે. પછી તમને મારે ભોજનશાળાના દર્શન કરાવવાના છે અને પોપટ ભગતના સ્વાગત તરફ આપણે જઈએ. થોડીક વાર એમ માનો કે આપણે પાંચ મિનિટ ભક્તોની યાદી કરાવીએ, ભક્તોને ઠાકર કેવા હોય એને આપણે ભોજનશાળામાં જઈ અને જ્યાં જે આપણે બેઠકની સુવિધા છે ત્યાં જઈને આપણે આનંદ કરવાનો છે. તો બોલ હીરા બાપાની જય હો, કાળા બાપા. હાલ એમ માનો કે મૂળા બાપાના દર્શન કર્યા પછી કાળા બાપાના, હીરા બાપાના, એમના ઠાકરના દર્શન કર્યા પછી આપણે liliya તાબામાં મેં તમને વાત કરી હતી કે જે જબરજસ્ત આપણા સમાજના એમ માનો કે અને અઢારે વર્ણના સપોર્ટથી જે આ ભોજનશાળાનું જે નિર્માણ કર્યું છે એ ભોજનશાળા એ બધી જબરજસ્ત છે. કદાચ એક સાથે એક સાથે એમ માનો કે પચાસ હજાર માણસ આવી જાય તો આનંદથી એ પ્રસાદી લઈએ કે, અને અહીંયા તો કદાચ લાખ હવા લાખ આવે તો એનો લાખનો પાલનહાર અહીંયા બેઠો છે. અને એવા ઠાકરના સાનિધ્યમાં આપણે આવ્યા હોય ત્યારે એમ માનો પોપટ ભગત એમના પરિવારની, આ સમાજની અને આજુબાજુના નેહડાની બધાની સેવા. એમાં અમને એક હતા જે બોહરિયા મળ્યા છે, વશરામ બાપા બોહરિયા, એમને પણ મળ્યા પછી અમને આનંદ થયો. અને જ્યારે થોડા થોડા પટાંગણમાં થોડા થોડા સમયમાં અમે મળતા રહીએ છીએ તો હાલ એમાંનો પોપટ ભગતને અમારી ચેનલ Tilak Hare @Vlog તરફથી ફૂલની ફૂલની પાંખડી મારે વધારવાની મારી ફરજમાં આવે અને એમનો જે કાંઈ ભાવ હોય અમને આશીર્વાદ આપે. એટલે અમે દુનિયાના પટાંગણમાં કેળા કરીએ, જ્યાં નવ નદીઓ મેકીને આવ્યા છીએ અમે, જેને સુરનળો મસુંદરી અને રાવળ નદીનો પટાંગણ મૂકીને જ્યારે આવ્યા હોય, ગીર પટાંગણ મૂકીને આવ્યા હોય ત્યારે અહીંયા ફૂલની ફૂલની પાંખડી મારે પોપટ ભગતની એમાંનું સન્માન કરવું જોઈએ. જ્યાં જ્યાં જઈને ગાદીપતિનું અમારે સન્માન કરવું પડે અને ભાવથી અમારું સન્માન ફૂલની ફૂલની પાંખડી તમે સ્વીકારજો. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, mulava નાથની જય, કાળા પાની જય, હીરા પાની જય.
ત્યાં લાલ કી જય, જય, કાળાપાની જય, હીરાપાની જય, નાનાપાની જય.
આજ તમને દર્શનનો લાવો ખૂબ લેવડાવ્યો છે અને આવો નવો દર્શનનો લાવો લેતા રહેજો. થોડા સમય પછી અમે હવે જે કાંઈ નવા બ્લોગમાં જ્યાં જ્યાં જવાના થાય ત્યારે મારી ચેનલમાં હું તમને અને મારો સમાજ પોપટ ભગત અને બધા દ્વારાના ભક્તો અમને આશીર્વાદ અને સપોર્ટ આપતા રહેજો, તો જ અમે આગળ વધશું. તો હાલ અહીંયા વશરામ બાપા બોહરી આવ્યા છે અને એમનો ભાવ છે કે એકાદી સાખી ઠાકર વિશે કંઈક આપણને બિરદાવે તો અમને આનંદનો લાવો મળે. તો એક સાખીનો બાપા અમને બે બે બોલો બાપા, બે.
ગોકુળિયું ગમતું નથી અને જમના લાગે જોને ખારી ઝેર, પણ મારા વાલા હારે જોને વેર, અરે મને જમનાય લાગે ખારી ઝેર. આવી આવી ગોકુળિયાની મંડળી રે, આવી આવી ગોકુળિયાની મંડળી રે, સાથે આવ્યા છે દેવકીજીના કાન, તમે આવ્યા સાથે આવ્યા છે દેવકીજીના કાન, તમે ધૂન લેવાને વેલા આવજો રે.
વાહ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ
મારા પ્રભુજીને ઉતારા યોરડા રે, રાણી રાધાને મેડીના મોલ, તમે ધૂન લેવાને વેલા આવજો રે. આવી આવી ગોકુળિયાની મંડળી રે, સાથે આવ્યા છે દેવકીજીના કાન, તમે ધૂન લેવાને વેલા આવજો રે.
વાહ, આપણને
આવ્યા આવ્યા ભાઈ ગોવિંદભાઈ બાંભા, હવે એને આવીને તો અમને બહુ આનંદ થયો. જય મારી નાતની જય, મારી ગંગાની જય. તમને હવને ઠાકર, મારા મૂળાપાનો ઠાકર હવને દર્શન આપે મારા બાપ.
વાહ પ્રભુ વાહ. આજ આપણે એમ માનો કે આ તાબામાં વશરામ બાપા બોહરિયાએ જ્યારે આપણને આવડો રૂડો આનંદ કરાવ્યો, જે કાંઈ ભૈયાનો ભાવ હોય ને એ જ હાસો છે. કોઈ ભજન વાંસી અને બોલી અને કાંઈ સંભળાવે એમાં મજા નથી, પણ આ તો હૈયાનો ભાવથી કોઈ મારી દે આંકલો તો ઢીંગલો સિતરા તણો ધૂણે, તો આ તો મારો મૂળા આપાનો ઠાકર છે ભલામણા, આને કોઈ આંકલો મારી દે અને આંકલો માર્યા પછી જો આ ઘોડે ન ચડે તો ભલામણા મૂળવા નાથનો ઠાકર નો કહેવાય. મને એટલો વિશ્વાસ છે, જ્યાં જ્યાં હું જાઉં છું એ દ્વારામાં એમ માનો બાપાનો હું ઘેરેથી નીકળું અને ગીરનું પટાંગણ મેલું ને ત્યાં હોળનો હુકમ પડે છે અને પછી હું હાલું છું. આ ઠાકર એવડા બધા મને આશીર્વાદ આપે છે. હાલમાં આશીર્વાદ અમને આપતા રહેજો અને ઠાકરને એક કડીમાં યાદી કરી લો. કેવી રીતે યાદી કરાય બાપા? કેમ કે મને તો મારા ભાવથી યાદી કરું, કેમ કે બીજું કંઈ પણ પણ જોને વાસણીએ વળું બધી અને mulava nath તારે તારી વાસણીએ વળું બધી નવ લાખ દેનું નાથ, પણ મારો હરિવર હરિવર એ આપો મૂળો આપો કાળો અને આપો હીરો ફેરવે હાથ, એને સુમિયો લેતો શ્યામળો અને એના પગલે કાંઈક વારી જઈને તો મેળ પડ્યો. એ તારા પગલે રે વારી જાઉં મારા પ્રાણને અને ડગલે પગલે એ વારી જાઉં હાડ સામને લીલિયાના ઠાકર, એ તારા પગલે રે વારી જાવ મારા પ્રાણને, એ તારા પગલે રે વારી જાવ મારા પ્રાણને. જય મુળવાનાથ, જય ઠાકર, જય હો કાળા આપા, જય હો હીરા આપા.
જય
આજના વ્લોગની એમ માનો કે અહીંયા અમે પૂર્ણાવતી કરીએ છીએ. અને હાલ એમ માનો કે ભગત બાપાને જે કાંઈ એવો ભાવ છે તો અમને આશીર્વાદ આપજો બાપા. જ્યારે જ્યારે જે છે જે તે સમયે જે કાંઈ આશીર્વાદ હોય એ આશીર્વાદ અહીંથી ઘા કરતા રહેજો તો અમારા ઘોડલા બધે હાલે.
હાલો.
અમારી Tilak Hare vlog ચેનલમાં બધાને આ વ્લોગ એમાંનો બાપાના દ્વારાના દર્શન, બાપાની ભોજનશાળાના દર્શન અને આ દર્શન કરવા બધાને એમાંનો ભાવથી હું આવકારું છું. હું સાહિત્યકાર ગોવિંદ ભરવાડ હાલ મૂળવાનાથની જય બોલાવી. બોલ મૂળવાનાથની
નાથની જય, કાળા પાની જય, હીરા પાની જય, નાના પાની જય.
બાપાની.